હાલો મિત્રો, આજે બનાવશું આપણે દિવાળી સ્પેશિયલ મુખવાસ સૂકા નાગરવેલના પાનનો. જો આપણે પાન લઈ લીધા છે, આપણે છે ને અંદાજે 20 પાન લીધા છે, પણ અત્યારે કટિંગ કરવા 4 પાન લીધા છે અને ઝીણા ઝીણા કટ કરી નાખવાના. નાગરવેલનો ઘર પાસે આપણે છોડવું હોય, એમ તો ઘણા લોકો વાવતા હોય, પણ અમે આ વેચાતા લીધા છે. નાગરવેલના પાન બહુ સરસ અને ગુણકારી હોય છે. નાના છોકરાઓને આપણે શરદી થઈ ગઈ હોય ત્યારે પણ આપણે એને છે ને તમે બાંધી દો ને છાતી, એટલે શરદી પણ સારી થઈ જાય, એટલા ગુણકારી હોય છે. જો ક્રશ થઈ ગયા છે નાગરવેલના પાન અને સૂકવી દીધા હતા, જો સુકાઈ ગયા છે. અને મેં આ તલ લીધા હતા, વ્હાઈટ તલ, અને 4 કલાક પાણીમાં પલાળી દીધા હતા. હવે છે ને આપણે એમાં બ્લેન્ડરથી પીસી નાખશું એટલે ધોળા થઈ જાય, વ્હાઈટ થઈ જાય તલ. જો આમ બ્લેન્ડર મારી દેવાનું એટલે ઉપરની છાલ હોય ને એ બધી નીકળી જાય છે અને એકદમ વ્હાઈટ થઈ જાય છે. જો જોઈ શકો છો તમે કેટલા સરસ વ્હાઈટ થઈ ગયા છે. પછી પાણી કાઢીને આપણે સૂકવી દઈશું એને પંખા નીચે. 2 કલાક સૂકવી ગયો ને એટલે થોડા કોરા પડી જાય, મસ્ત થઈ જશે કોરા એકદમ. અને આપણે એક હળદર લઈ લઈશું અને એમાં થોડું મીઠું એડ કરી દઈશું. આ બધા મુખવાસ બનાવી એમાં પાણી બનાવશું. જો સૂકા પાન લઈ લીધા છે, સળી સોપારી, ધાણા દાળ, કાળા તલ અને વરિયાળી, પમ્પકિન સીડ, સનફ્લાવર અને કલર કલરનું ટોપરું. ને જે આપણે એકદમ રેડીમેડ મુખવાસ લેવો હોય ને એવો સ્વાદ આવે ને એ માટેનો પાવડર લઈ લીધો છે આપણે. અને આપણે જે પાણી બનાવ્યું છે હળદર મીઠાનું એ, જો તમને લીંબુ ભાવતું હોય તો એમાં લીંબુ પણ એડ કરી શકાય પાણીમાં. અને કાળા તલ લઈ લીધા છે, એમાં હળદર મીઠાવાળું પાણી એડ કરી દીધું છે અને હલાવી લઈશું આપણે એને. અને પછી સોપારી હું વરિયાળી લઈ લીધી છે, એમાં પણ હળદર મીઠાવાળું પાણી એડ કરી દઈશું. થોડીક વાર રહેવા દેવાના બધા 10-10 મિનિટ, એટલે પાણી ચડી જાય, મીઠું આપણું ચડી જાય ને પછી શેકી નાખવાના આપણે એને. સનફ્લાવરની પમ્પકિન સીડ લઈ લીધા છે ને સનફ્લાવર એ લઈ લેવાના, બે એડ કરી દેવાના. એટલે એમાં બેમાં આપણે એડ કરી દેવાનું હળદર મીઠાવાળું પાણી. એટલે થોડી વાર રહેવા દો ને હળદર મીઠાવાળા પાણીમાં, એટલે મીઠું ચડી જાય એમાં એમ. અને તલ તો આપણા સુકાય છે, તલ તો આપણે છેલ્લે એડ કરવાના. અને આ બધું અત્યારે શેકી લઈશું આપણે. જો થઈ ગયા છે પીળા. જો કડાઈ લઈ લીધી છે, એમાં કાળા તલ એડ કરી દીધા છે આપણે. એને છે ને મસ્ત શેકી નાખવાના, એકદમ છે ને ક્રન્ચી થાય ને એટલા સરસ શેકી નાખવાના. કાળા તલ છે એટલે બીક ન હોય એમ તો બળી જવાની, પણ તો સ્વાદમાં ફરક પડી જાય, એટલે તમારે ધ્યાન રાખવાનું કે બળે નહીં એમ. જો તલ શેકાઈ ગયા છે, મસ્ત થઈ ગયા છે ફૂલીને એકદમ. જો કેવા સરસ થઈ ગયા છે ફૂલીને.
જો તમને અમારી રેસીપીઓ ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે વરિયાળી લઈ લીધી છે, હળદર મીઠાના પાણીમાંથી રાખી હતી થોડી વાર એટલે લઈ લીધી છે અને હવે શેકી નાખશું એને પણ આપણે. બધાને છે ને સમય અલગ અલગ લાગે શેકવામાં, એટલે આપણે અલગ અલગ રોસ્ટ કરવું પડે, નકર તો આપણે બધું ભેગું કરીને પહેલાં શેકતા. જે પહેલાં આપણા બા લોકો બનાવતા ને એમાં ધાણા અને આપણે વરિયાળી બધું ભેગું શેકી નાખતા. અત્યારે સમય અલગ અલગ આવી ગયો ને ઇન્ગ્રીડિયન્ટ્સ બધા વસ્તુ અલગ અલગ આવી ગઈ ને, સનફ્લાવર ને પમ્પકિન સીડ ને કાળા તલ ને ધોળા તલ ને પાન ને. પહેલાં તો ગળી ઓલી આવે વરિયાળી એ એડ કરી દેતા ને ધાણા એડ કરી દે અને તલ એડ કરી દે. જો શેકાઈને મસ્ત થઈ ગયા છે. આપણે તલ પણ લઈ લીધા છે જે સૂકવા હતા ને એમાં હળદર મીઠાવાળું પાણી એડ કરીને ને શેકવા એડ કરી દીધા છે આપણે. જો હમણાં શેકાઈ જાય ને પછી પાછી તમને બતાવું, કારણ કે એ થોડાક વાર લાગશે શેકાતા. વધારે ભીના હતા કે નહીં તોય શેકાઈ ગયા છે. જો જોઈ શકો છો તમે, મસ્ત શેકાઈ ગયા છે, ફૂલીને મસ્ત થઈ ગયા છે. આપણે સાળી નાખશું, કારણ કે એની ઉપર આપણે જે હતી એ નીકળી ગઈ છે કે નહીં, બ્લેન્ડર માર્યું એટલે ખોળ નીકળી ગઈ છે, એટલે મસ્ત થઈ ગયા છે તલ. અને સાયણાથી સાળી નાખવાના એટલે બધું કચરું નીકળી જાય છે. કાંકરી હોય કે પણ કાંઈ પણ કચરું હોય ને એ બધું નીકળી જાય, કારણ કે આપણે શેકવી એટલે થોડુંક તો બળવાનું છે, એટલે એ પાવડર એ નીકળી જાય. ને આપણે જે શેકાતા ને કાળા તલ, પમ્પકિન સીડ, સનફ્લાવર, એને પણ આપણે છે ને સાળી નાખવાના આવી રીતના ચાવણો લઈને, એટલે કચરું બધું નીકળી જાય. જો સળાઈ ગયું છે, બાઉલમાં એડ કરી દીધા છે. જો આપણે તલ એડ કરી દેવાના, ધોળા તલ લીધા છે પણ હળદરવાળા પીળા કરી નાખ્યા છે. આપણે ધાણા દાળ લઈ લઈશું અને સળી સોપારી લઈ લઈશું, જે મીઠી આવે ને ગળી એ. આપણે કલરંગી ટોપરું લઈ લઈશું. આપણે રોસ્ટ નથી કર્યું એને, ઘણા રોસ્ટ કરીને નાખે છે પણ મેં રોસ્ટ નથી કર્યું એને, અમને નથી ભાવતું ને એ માટે. અને તમારે આ પાવડર જે લીધો ને એ કાંઈ બહુ એટલો બધો મીઠો નથી, એટલે અને આપણે છે ને ભીનો મુખવાસ એટલે નથી બનાવ્યો કે હાથે બગડે અને બધું આમ લોંદા જેવું લાગે. અને આ સૂકો મુખવાસ આપણે તલ બધું એડ કરવી એટલે આ સૂકો મુખવાસ બનાવ્યો છે આપણે. જો આવી રીતના પાંદડા આપણે જે નાગરવેલા હતા એ બહુ મસ્ત થઈ ગયા છે. 1-2 કલાક જ ખાલી ઠંડા છાંયામાં સૂકવી દીધા હતા આપણે. જો આ પાવડર લીધો છે ને આપણે, આ પાવડરથી શું છે કે રેડીમેડ મુખવાસ લાવે ને એવો સ્મેલ આવે અને સ્વાદ આવે. એ રીતના અમારે અહીંયા મળે છે. આપણે મુખવાસ લેવા જઈએ ને એ દુકાને કહીને બધું મુખવાસની આઈટમ આપો એટલે આપે છે. ત્યાંથી અમે આ પાવડર લીધો છે. તમારે ત્યાંય મળી જ જતો હોય છે. તમે કહો ને એટલે કે નાગરવેલના મુખવાસ બનાવવાની બધી વસ્તુ આપો, ત્યાં પાવડર મળી જશે.
જો મુખવાસ બનીને મસ્ત થઈ ગયો છે. દિવાળી સ્પેશિયલ નાગરવેલના પાનનો સૂકો મુખવાસ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. થોડા બી રહી ગયા હતા ને સનફ્લાવરના, મેં એડ કરી દીધા હતા એમાં. જો આપણે સર્વ કરી લીધો છે મુખવાસ. જો બે ચમચી એડ. જો મસ્ત બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો બધા મુખવાસ ખાવા ને આવજો બધા. જોઈ શકો છો તમે મુખવાસ.